જય શ્રી કૃષ્ણ મિત્રો, ઓમ વિષ્ણવે નમઃ. સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે 2024માં આવતી ભાદરવા મહિનાની પૂનમ પર રાખવામાં આવતું વ્રત, તેનું મહત્ત્વ, શું કરવું, શું ન કરવું, તે બધી જ વાત આપણે આજે આ વિડીયોમાં જોવાની છે. જો આ ચેનલમાં તમે નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને આ વિડીયો ગમે તો લાઈક કરી વધુને વધુ લોકોને શેર કરજો, જેથી આવી ધાર્મિક માહિતી તેમને મળતી રહે. ભાદરવા મહિનાની પૂનમમાં તુલસી અને પીપળાના ઝાડની પૂજા પણ કરી શકાય, કારણ કે પીપળામાં ભગવાન વિષ્ણુનો વાસ છે. ભાદરવી પૂનમના યોગમાં વિષ્ણુજી અને શનિદેવની પૂજા કરવી અને બપોર બાદ શ્રાદ્ધ કર્મ કરવું. ભાદરવા મહિનાની પૂનમના દિવસે શ્રાદ્ધ કર્મ શરૂ થઈ જાય. પૂનમના દિવસ તે લોકોનું શ્રાદ્ધ કરવામાં આવે જેમની મૃત્યુતિથિ પૂનમ છે. આગળ આપણે વિધિ જાણીએ તો વિષ્ણુદેવ સાથે જ શનિદેવ, હનુમાનજીની પણ પૂજાનો શુભ યોગ હોય છે. પૂનમની તિથિએ સવારે વહેલું જાગવું, સ્નાન કરવું, સૂર્યને જળ ચડાવી દિવસની શરૂઆત કરવી. સૂર્યને તાંબાના લોટાથી જળ ચડાવવું જોઈએ, સાથે ઓમ નમઃ સૂર્યાય મંત્રનો જાપ કરવો જોઈએ, જેથી કરીને ભગવાનની કૃપા સતત આપણા પર બની રહે છે. પૂનમની તિથિએ ચંદ્ર સોળે કળા સાથે જોવા મળે છે. આ તિથિને પર્વ પણ કહેવામાં આવે છે. પૂનમની તિથિએ પવિત્ર નદીમાં સ્નાન કરવાથી દાન પુણ્ય કરવાની પરંપરા છે. આ કારણે દેશભરની બધી પૌરાણિક મહત્ત્વ ધરાવતી નદીઓમાં સ્નાન કરવા વિશેષ પ્રમાણમાં શ્રદ્ધાળુઓ પહોંચે છે. નદીમાં સ્નાન કરી અને ત્યારબાદ પૂજા પાઠ કરવા જોઈએ અને જો નદીમાં સ્નાન ન કરી શકીએ તો પોતાના ઘરના પાણીમાં ગંગાજળ મિક્સ કરી અને સ્નાન કરવું જોઈએ. ઘરમાં પૂજા પાઠ કર્યા પછી મંદિરમાં દર્શન કરવા જવું જોઈએ. શિવલિંગ પર તાંબાના લોટાથી જળ ચડાવી ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. બીલીપાન, ધતુરો, અન્ય પૂજન સામગ્રી પણ અર્પણ કરી શકાય. હનુમાનજી સામે દીવો કરી હનુમાન ચાલીસા કે સુંદરકાંડનો પાઠ કરી ઓમ રાય દૂતાય નમઃનો મંત્રનો જાપ કરવો જોઈએ. પૂનમના દિવસે ભગવાન સત્યનારાયણની પૂજા કરવાનું કે કથા સાંભળવાનું પણ મહત્ત્વ હોય છે, જેથી સત્યનારાયણની પૂજા કરો. આ દિવસે દાન પુણ્ય ચોક્કસ કરવું જોઈએ. જરૂરિયાતમંદ લોકોને ધન, અનાજ, બૂટ, ચપ્પલ, કપડાં વગેરેનું દાન કરી શકાય. ગૌશાળામાં પણ દાન કરી શકાય. પૂનમના દિવસે આ કાર્ય ન કરવું, ઘરમાં કલેશ ન કરવો, એવા કાર્યથી બચવું જેનાથી અન્ય લોકોને મુશ્કેલી થાય અને સાફ સફાઈનું ખાસ ધ્યાન રાખવું.
ત્યારબાદ આગળ વધીએ કે આ દિવસે વહેલા ઉઠીને સૂર્યને અર્ઘ્ય આપી દાન, વ્રત, ભગવાન વિષ્ણુની પૂજા કરવાનો સંકલ્પ લેવો. ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આ દિવસે દાનની પૂનમ પણ આપણે એને કહીએ છીએ. આ દિવસે તલ કપડાનું દાન કરવાથી પણ મહાપુણ્ય મળે છે. આ દિવસે પીપળાની પૂજા કરવાનું પણ વિધાન છે, જેથી પિતૃ સંતુષ્ટ થાય છે. ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીની પણ પૂજા આ દિવસે આપણે કરીએ છીએ. પુરાણો પ્રમાણે ભાદરવા મહિનાની પૂનમની તિથિએ સ્નાન, દાન, વ્રત, ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ, જેથી જાણે અજાણે થયેલા આપણા પાપો નષ્ટ પામે છે. આ દિવસે કરવામાં આવતી વિષ્ણુ પૂજાથી દેવી લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે. આ દિવસે ચંદ્ર પણ 16 કળાથી પૂર્ણ હોય છે. ગ્રંથો પ્રમાણે આ દિવસે એક સમય ભોજન કરીને પૂનમ ચંદ્ર કે સત્યનારાયણનું વ્રત કરવામાં આવે તો બધા જ પ્રકારના સુખ, સંપત્તિ અને શ્રેયની પ્રાપ્તિ થાય છે. આ પૂનમ સાથે જોડાયેલી કેટલીક મહત્ત્વની વાતો. આ પૂનમથી પિતૃપક્ષ શરૂ થાય છે. આ દિવસે સૂર્યને તલ મિશ્રિત જળથી અર્ઘ્ય આપવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે. અને આ પૂનમને દિવસે વિવિધ નદીઓને પવિત્ર જળમાં સ્નાન કરવાની પણ પરંપરા છે. આ દિવસે પાણીમાં તલ મિક્સ કરીને સ્નાન કરો અને જરૂરિયાતમંદ લોકોને દાન આપો. ત્યારબાદ આ પૂનમના દિવસે પવિત્ર જળમાં સ્નાન કરવાની પણ મેં તમને વાત કરી દીધી. આ દિવસે ઘરમાં લક્ષ્મીનારાયણને પ્રસન્ન કરવા માટે વ્રત કરવામાં આવે છે અને કથા સાંભળવામાં આવે છે. આ દિવસે વિવિધ રીતે આપણે દાન કરી અને આપણા દિવસને પવિત્ર બનાવી શકીએ છીએ. હિન્દુ પંચાંગ અનુસાર આ મહિનામાં એટલે કે ભાદરવા મહિનામાં આવતી પૂનમનું હિન્દુ ધર્મમાં ખાસ મહત્ત્વ છે. ભગવાન વિષ્ણુના સત્યનારાયણ સ્વરૂપની પૂજા થાય છે. નારદ પુરાણ પ્રમાણે ઉમા મહેશ્વર વ્રત પણ રાખવામાં આવે છે. માન્યતા એવી છે કે ભગવાન વિષ્ણુએ ઉમા મહેશ્વર વ્રત રાખ્યું હતું. આ પૂનમ એટલા માટે પણ ખાસ છે અને પિતૃશ્રાદ્ધની પણ શરૂઆત થાય છે. તો આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી એક લાકડાના બાજોટ પર પીળા કપડું પાથરી સત્યનારાયણની મૂર્તિ તસવીર રાખી તેમની મનોકામના પૂર્તિ માટે સંકલ્પ લેવો. સત્યનારાયણની કથા સાંભળવી, આરતી કરવી, પ્રસાદ વેચવો. આ દિવસે અનાજનું સેવન કરવું નહીં. આ દિવસે ભગવાન વિષ્ણુના ઋષિકેશ સ્વરૂપની પૂજા કરવાની હોય છે. ત્યારબાદ આ વ્રતના ફાયદા જોઈએ તો આ વ્રતના ફાયદાથી આપણે વાત કરીએ તો આ અનેક પ્રકારની પરેશાની આપણી દૂર થાય છે. જે કામનાથી વ્રત કર્યું હોય એ કામના પર આપણી પરિપૂર્ણ થાય છે. તો અહીંયા આ વિડીયોને આપણે પૂર્ણ કરીએ છીએ. જો આ માહિતી તમને ગમી હોય તો અન્ય લોકોને પણ મોકલજો અને આવા જ વિડીયો વધુમાં વધુ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.